ગુજરાત પોલીસના માથે નવી એક આફત આવી છે અને આફતનું નામ છે વરઘોડો. અમરેલીમાં પાટીદાર યુવતીના સરઘસ બાદ જે મોટો વિવાદ સર્જાયો છે, ત્યારબાદ પોલીસે ખુલાસા પર ખુલાસા કરવા પડી રહ્યા છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. વરઘોડો છે તે ગુજરાતમાં ખૂબ પ્રચલિત છે. લગ્નમાં નીકળતા વરઘોડા કરતા અત્યારે પોલીસ ગુંડા અને બદમાશોના જે વરઘોડા, સરઘસ કહો, પંચનામું કહો કે પછી રિકન્સ્ટ્રક્શન કહો, તે જોવામાં લોકોને ખૂબ રસ પણ આવતો હોય છે અને તે જોવાની તેમને મજા પણ આવતી હોય છે. અમરેલી પોલીસે એક યુવતી છે તેનું સરઘસ નીકાળ્યા બાદ મામલો ખૂબ ઉગ્ર બની ચૂક્યો છે અને આ પાયલ ગોટી છે તેણે અમરેલી પોલીસ પર ગંભીર પ્રકારના આરોપ લગાવતા કહ્યું હતું કે પોલીસ દ્વારા તેને પટ્ટા મારવામાં આવ્યા હતા. આ મામલે ખૂબ વિવાદ પણ સર્જાયો છે અને ત્યારબાદ એક સીટની રચના પણ કરવામાં આવી છે. આ સીટમાં ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ કક્ષાના મહિલા અધિકારીનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગઈકાલે મોડી રાત્રે જ્યારે પાયલ ગોટીને સીટની ટીમ મેડિકલ ચેકઅપ માટે લઈ જઈ રહી હતી તે સમયે પણ વિવાદ ઊભો થયો હતો અને પરેશ ધાનાણીએ વિડીયો પણ બનાવ્યો હતો. ત્યારબાદ પોલીસ અધિકારીઓ પોતે પાયલ ગોટીના ઘરે મેડિકલ ઓફિસરોને ઘરે લઈ ગયા હતા અને તે જ સમયે આ પોલીસે સ્પષ્ટતા કરવા માટે અને તેમના બચાવમાં વિડીયો બનાવવો પડ્યો હતો.
રાખીને જ મારે કરાવવું છે.
જો આપણે સિવિલમાં જવા માટે નીકળ્યા પછી આપને ફોન ઉપર કોઈ સાથે વાત કરી એટલે આપણે પરત આવ્યા કે નથી કરાવવું, તો મને એવું થયું કે હું મેડિકલ ટીમને આપને ત્યાં લઈને આવું.
તમે કયો તમારે જરૂર અહીંયા બોલાવીએ આપણે,
આપને બીજો શંકા ન હોય, પરિવારના સભ્યો પણ હાજર છે
નહીં, પણ
નહીં નહીં,
અને આપની રૂબરૂમાં શાંતિથી અને
તમને શંકા નથી રહેવા દેવી અમારે.
એવું ના થાય.
મહિલા ડોક્ટર સાહેબો છે, બરાબર?
એટલે તો મેં લખાઈ દીધું કે હું 2-3 દિવસમાં મેડિકલ ચેકઅપ કરાવી લઈશ અને તમને જોડે રાખીશ, એવું મેં લખાવ્યું.
અત્યારે આપ કરાવવા નથી માંગતા?
નહીં, કાલ સવારે હું પાક્કું કરાવી લઈશ અને તમને જોડે જ રાખીશ.
અને તમારી સાથે જ રાખી.
બેન, તમે પેલા સહમત હતા મેડિકલ કરાવવા માટે,
હા.
પછી અમે.
કોણે ના પાડી? શું કામે નથી કરાવવા માંગતા?
મને કોઈ ના નથી પાડી. મને શું કામ કોઈ ના
જે પ્રકારે અમરેલીમાં પોલીસ વિવાદમાં સપડાઈ ચૂકી છે અને પાયલ ગોટીના ઘરે મેડિકલ ઓફિસરોને લઈ જવા પડ્યા, તે સમયે આ પોલીસે તેમના બચાવમાં વિડીયો બનાવવો પડ્યો હતો. વિપક્ષના નેતા પણ જે પ્રકારે કૌશિક વેકરિયાને લઈને સરકાર અને ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહ્યા છે, પરંતુ ક્યાંય તેમનો અવાજ તેવો નથી આવતો કે ધારાસભ્ય કૌશિક વેકરિયાનું રાજીનામું લેવું છે. તે વારંવાર પોલીસ છે તેને ટાર્ગેટ કરી રહ્યા છે અને પોલીસ અમલદારોને સસ્પેન્ડ કરવાની માંગણી કરી રહ્યા છે. આમ શાસક પક્ષ અને વિરોધ પક્ષની જે લડાઈ છે તેમાં પોલીસ છે તે અત્યારે સુડી વચ્ચે સોપારી બની ચૂકી છે અને ગુજરાતમાં પણ હવે પોલીસ માટે એક નવી આફત આવી છે જેનું નામ છે વરઘોડો. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.